ખેર ગામના ગૌરી પ્રાથમિક શાળા, બહેજ કૃતિ ખટીક પ્રાથમિક શાળા તેમજ ખેર ગામની કન્યા શાળાના નવા મકાનના બાંધકામ માટે અને બે શાળાના મકાનના રિનોવેશન માટે પાંચ પોઈન્ટ સત્તાવન અંદાજિત કરોડની ગ્રાન્ટની મંજૂરી મળતા ધારાસભ્ય નરેશ પટેલના હસ્તે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. ખેરગામ તાલુકાના ગૌરી, બહેજ, કૃતિ ખટીક અને ખેરગામની કન્યા શાળાનું મકાન અતિ જર્જરિત હતું તથા વિદ્યાર્થીઓને અને શિક્ષકોને ભારે હાલાકી વેઠી પડી રહી હતી અને જે ગંભીરતા દાખવી જર્જરિત મકાન તોડી નવા મકાનની મંજૂરી મળતા આજરોજ ગણદેવી, ચીખલી અને ખેરગામ મત વિસ્તારના ધારાસભ્ય નરેશ પટેલ, ભાજપ પ્રમુખ ચુનીભાઈ પટેલ, મહામંત્રી શૈલેષભાઈ ટેલર, તાલુકા પંચાયત પ્રમુખ રાજેશભાઈ, ઉપપ્રમુખ લીનાબેન, જિલ્લા પંચાયતના માજી પ્રમુખ ભીખુભાઈ આહિર સહિતના મહાનુભાવોની હાજરીમાં આ ભૂમિપૂજનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. અનેક ગામના સરપંચો સહિતના અગ્રણીઓ, શાળા એસએમસીના હોદ્દેદારો, ગામના અગ્રણીઓની ઉપસ્થિતિમાં ગૌરી પ્રાથમિક શાળાના અને બહેજ કૃતિ ખટીક પ્રાથમિક શાળાના નવા મકાનના માટે બે કરોડ બાણું લાખ તેમજ તાલુકાનું મુખ્ય મથક ગણાતું ખેરગામ કન્યા શાળાના મકાનનું નવીનીકરણ અને કુમાર શાળા તેમજ નારણપુર પ્રાથમિક શાળાના રિનોવેશન માટે બે પોઈન્ટ પાસઠ કરોડના ખર્ચે નિર્માણ થનાર મકાનનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય નરેશ પટેલે જણાવ્યું હતું કે આ મકાન બનાવતી વખતે શિક્ષકો, એસએમસીના સભ્યો અને અગ્રણીઓએ ગુણવત્તાયુક્ત મકાન બને તેની તકેદારી રાખવાનું રાખવી પડશે. શાળામાં ગુણવત્તાયુક્ત શિક્ષણની સાથે વિદ્યાર્થીઓને ગુણવત્તાયુક્ત મકાન મળે તે માટે સરકાર પણ કટિબદ્ધ છે.